અમરેલી કુકાવાવના જીથુડી ગ્રામ પંચાયત ખાતે સરપંચ તેમજ તલાટી કમ મંત્રી દ્વારા પાક નુકસાનીના ફોર્મની શ્રેષ્ઠ કામગીરી. જીથુડી ગામના SarpanchHimmatbhaiRamani તેમજ તલાટી કમ મંત્રી દ્વારા પાક નુકસાનીના ફોર્મ ભરવાનું શરૂ કરવામાં આવ્યું. જીથુડી ગામના એક પણ ખેડૂત રહી ન જાય તે માટે ગામના SarpanchHimmatbhaiRamani તેમજ તલાટી કમ મંત્રી દ્વારા ખેડૂતોને ફોન કરી બોલાવી ફોર્મ ભરવામાં આવ્યા હતા. જીથુડી ગામના સરપંચ તેમજ તલાટી કમ મંત્રીની શ્રેષ્ઠ કામગીરીથી ગામ લોકોએ બિરદાવ્યા હતા. ReporterPrakashVaghasia, Kukavav.
તલાટી કમ મંત્રી, જીથુડી ગ્રામ પંચાયત. આજરોજ આપણે કૃષિ રાહત પેકેજ ઓક્ટોબર ઓક્ટોબરમાં જે પડેલો વરસાદ છે તેમાં થયેલ નુકસાની બાબતે, કમોસમી વરસાદના લીધે જે નુકસાન થયેલું છે તેમાં પાક પાકનું જે નુકસાન થયેલું છે તેના માટે ફોર્મ ભરવાની શરૂઆત કરેલી છે, જેમાં ગ્રામ પંચાયત તરફથી સરપંચ, તલાટી કમ મંત્રી અને વીસી તરફ વીસી દ્વારા કામગીરી કરવામાં આવે છે, જેમાં ગ્રામજનોનો પૂરો સહકાર મળે છે અને કામ સુગમતાથી થાય છે.
પોપટભાઈ રામાણી, જીથુડી ગામના હું રહેવાસી છું. આજે અમારે ગ્રામ પંચાયતમાં મંત્રી સાહેબ આવ્યા અને દોઢસો ફોર્મ ભરી વાળા, એકસો પચાસ જેવું ભરી વાળ્યું છે. અને ગામમાં જે સરપંચ અને મંત્રી સાહેબે સાથ સહકાર સારો આપ્યો છે અમારા જીથુડી ગામમાં, અને તાત્કાલિક અમારા ફોર્મ લઈ લીધા અને ભરી દીધા. બધાના ફોન કરીને તાત્કાલિક તમે આવી જ જાઓ, ફોન બધાને કર્યા.
શેના ફોર્મ ભર્યા?
આપણે સહાય યોજનાના, મોદી સાહેબે સહાય યોજના જે કરી છે ને આપણે એના ફોર્મ બધા ભર્યા. બધાને સરપંચ સાહેબ, મંત્રી સાહેબે ફોન કરી અને બોલાવ્યા ઘેરે ઘેરેથી, તમે આવી જાઓ ફોર્મ ભરવા. એટલે અમને બહુ સાથ સહકાર આ જીથુડી ગામના મંત્રી સાહેબ અને સરપંચે બહુ સાથ સહકાર આપ્યો છે. એટલો મંત્રી સાહેબને સરપંચનો આભાર માનું છું. નંદલાલભાઈ પોપટભાઈ.